લે વેશ ગ્રુપ ગુજરાતમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તમે જે અત્યારે ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. ભેંસ ત્રીજું વેતર વિયાય છે, 10-15 દિવસની કાચી છે. માલિક દ્વારા 1,30,000 કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા મળશે ઠાડસા, તાલુકો પાલીતાણા. વધારે માહિતી માટે માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે આપેલો છે, તો ત્યાંથી કોન્ટેક્ટ કરી લેજો. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને શેર કરો, જેથી કરીને રોજ નવા વીડિયો મૂકું તો તમારી સુધી પહોંચી શકે. જો તમારે પણ કાંઈ ચીજ વસ્તુ કે વેચવા મૂકવું હોય તો વિડીયોના એન્ડમાં મારા મોબાઈલ નંબર છે, તો મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ ઉપર વીડિયો અથવા ફોટા મોકલી શકો છો.